નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક એવા અમદાવાદના વ્યક્તિ વિશે વાત સાંભળીશું કે જેને અંધશ્રદ્ધામાં આવી પોતાના છવ્વીસ હજાર રૂપિયા ગુમાવ્યા. મનસુખભાઈ સમાજમાં સૌને સમજાવવાની ભરપૂર કોશિશ કરી રહ્યા છે કે આવી અંધશ્રદ્ધામાં ન ફસાવો, તથા તેઓ તેઓએ ઘણા ફ્રોડ ભુવાઓને પણ ઉઘાડા પાડ્યા છે. માટે મનસુખભાઈને સહકાર આપો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો, જેથી તમને આવી માહિતી મળતી રહે અને સાથે જ બેલ આઇકનને પ્રેસ કરો. ધન્યવાદ.
હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જોકે આજે અમદાવાદથી મને ફોન આવ્યો તો મિનેશભાઈ અમદાવાદ, જે ચાવાડીમાં રહે છે. હવે ભુવાજી છે આશીષભાઈ આશીષભાઈ અસલાલી, ઉગમ સોસાયટી અમદાવાદ, અસલાલીના જે ભુવા છે. હવે ઓનલાઈન મેલડી હમણાં નવી આજે હમણાં આવી છે ઓનલાઈન મેલડી તેમજ સિકોતર, જેની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ એમના લખેલું છે, જે આ ઓડિયોની અંદર ભાઈ બોલે છે, જેની આઈડીની અંદર ભાઈ ભુવાજી છે, જેને પચીસ છવ્વીસ હજાર રૂપિયા દાણા જોવાના ને એના લીધા છે. ઓનલાઈન મેલડી સિકોતર ને ઢીકડી ને પૂછડી ને આવી બધી નાખી છે. એ ભાઈ ભાઈ બે વાર કંઈક ડ્રિંક્સ કર્યું હોય છે, પાંચસો પાંચસો રૂપિયા એના દંડ પણ લીધા હતા. જોકે રોજ ઉઠીને માતાજીના જે કાંઈ આવા ડીંગલ હોય. હવે એ અમદાવાદના જે મિનેશભાઈ છે, જેમે જેમની ઉપર આ માતાજીના ભુવાએ પચીસ છવ્વીસ હજાર રૂપિયા અને કંઈક માતાજીનો દંડ ને એમ કરીને કંઈક ત્રીસેક હજાર રૂપિયાનો ગરિયો કરવામાં આવ્યો છે. અને આ ભુવાને મેં ફોન કર્યો હતો આશીષભાઈને, આશીષભાઈ સોનારી અસલાલી ઉગમ સોસાયટીના ભુવા છે. રોજ ઉઠીને આ માતાજીના જે કંઈ ડીંડક કરે છે, પછી પાછો એ ભુવાને મેં પૂછ્યું, ભાઈ મારી બાઈ સિકોતર ધૂણે છે ટીકડું ને પૂછડું, એમાં એ કહે છે કે ભાઈ દેવીનો વેદ કરવો પડે. હવે તું મેઘવાળ સમાજમાંથી આવસ, તને જે નોકરી દીધી બાબા સાહેબના સંવિધાન થકી દીધી છે, તને કોઈ તારી દેવીએ દીધી નથી. કેમ કે એ બધા પૂજવાના આસ્થાનું કેન્દ્ર છે, એટલે પૈયે લાગી શકો. બાકી માતાજીના નામે કોઈના પૈસા લેવાના તમે તમારા ધંધાને, હવે હું તો નોકરી કરું છું, તારે નોકરી કરવી પડે. નોકરી કરતા હોય તો તો તને માતાજી કંઈક કરોડપતિ મોટો ધારાસભ્ય ન બનાવી દે, તારે નોકરા જ કરવા પડે. કેમ કે તમે માતાજીના બાને જે ડીંડક ઊભા કરો છો, તમને ખબર છે કે અમે ક્યાંય હાલીએ એમ નથી. એટલે પછી એ ટાઈગર મેલડી ફલાણી મેલડી, ઢીકડી મેલડી, આ બધી મેલડીઓ છે, જાતે જાતની મેલડીઓ કાઢ્યું છે ને તમે તમારા ડીંગલ હલાવો છો. ખરેખર એ બધી વસ્તુ એક દંતકથા છે, માણસોને ભોળી પ્રજાને ભરમાવવાનું કામ છે. એટલે એ ભાઈ જે છે મિનેશભાઈ, જેનું રેકોર્ડિંગ સાંભળો, એ રેકોર્ડિંગમાં સાંભળજો આ કઈ માતાજી છે અને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જેના વિડીયો છે, ભાઈ ધૂણે છે, ધ્રુર કરે છે અને એને અટાણ ડ્રાઇવિંગ કરતા જ મેં ફોન કર્યો હતો. હવે એને એ ખબર નથી, ત્યાં ગાડીમાં ધ્યાન દઈએ ને તારો શેપાડો કાઢી નાખશે ને માતાજી નહીં ધ્યાન રાખે. એ ભાઈ ડ્રાઇવિંગ કરતા હતા અને પોતે મેઘવાળ સમાજમાંથી આવે છે. ઓલો છોકરો છે એને નાતે નાતનું જ કરી નાખ્યું છે. એટલે આવી મેલડીયું જે છે, સમાજે સમાજનું કાગડો કાગડાની માટી ખાય છે. હવે આ ભાઈ અસલાલીના છે, ઉગમ સોસાયટીના, જેને સાંભળો ઓડિયો, બને એટલો શેર કરજો ને આખા અમદાવાદમાં ફેરવજો ને આવી મેલડીનો ભૂપાળો કાઢી નાખો કે આ એના નામે ગાડીઓ ફેરવે છે, ફોર વ્હીલું ફેરવે છે, બંગલા લે છે, એ બધા આવી ભોળી પ્રજાને દેવના દંડ દે છે. હવે તારી પાસે એવી કઈ માતાજી છે? મને ઓળખી નહોતો આવી ગયો, પછી ખબર પડી કે આ મનસુખભાઈ છે. પુરાવા દેજો ને ટીકડા દેજો ને પૂછડા દેજો ને. હવે પુરાવા જ છે, તું માતાજીના નામે આ બધા ડીંગલ બંધ કરી દે. હવે આ મેલડી માને અટણામાં ચડાવું છું સકરીએ. સાંભળો, જેમ બને એટલો વિડીયાને શેર કરજો મિત્રો, જેથી કરીને આવા ભુવા ભોપાળા જે હોય એ બંધ થઈ જશે. જય ભીમ, નમો બુદ્ધાય.
હાલો.
હલો.
હા,
હા, હું મિનેશભાઈ બોલું છું.
કોણ બોલો?
મિનેશભાઈ શાહવાડીથી.
ક્યાંથી?
શાહવાડી શાહવાડી
ઈ ક્યાં આવ્યું? શાહવાડી,
આપણે નારોલ બાજુ.
અમદાવાદ.
હા, અમદાવાદ નારોલ બાજુ.
ઓકે, બોલો ને.
અરે આપણે એક ફ્રોડ ભુવાની કમ્પ્લેન છે જે મારા પચીસ હજાર રૂપિયા જેવું ખાઈ ગયો છે.
કયો ભૂવો?
આપણે ઓનલાઈન મેલડીનો ભુવો કહે છે, આમ આશીષભાઈ નામ છે એમનું.
ઓનલાઈન મેલડી નો ભૂવો?
હા,
એટલે અમારે હારે મોતી પાછો નવો જઈ ગયો.
એટલે જ કહું છું, મારા ધીરે ધીરે કરીને હજાર, બે હજાર, પાંચ હજાર વ્યવહાર વ્યવહાર બતાવીને છે ને એમ કરીને પચીસથી છવ્વીસ હજાર રૂપિયા જેવું ખાઈ ગયો છે.
હા, હું પછી કરું, રાખ દઉં તું. હા હા હા
તો એમ કે એકચ્યુઅલી એમને એમનું ઇન્સ્ટાગ્રામ બતા ખોલેલું છે અને ઇન્સ્ટાગ્રામમાં એવું લખેલું છે ઓનલાઈન ઉગતાની મેલડી. હવે મેં તો ભરોસો કરી લીધો, પણ હવે ભરોસો કેમનો કરું એના પર? મારા પચીસ હજાર રૂપિયા જેવું ખાઈ ગયો એમ કરી કરીને તો.
હા,
તો હવે તમારા ત્યાં મારે એમની કમ્પ્લેન કરવી છે,
કરી નાખી હાલો ને,
તમારે એનો પર્દાફાશ કરવાનો છે.
કરી નાખી હાલો.
તો તમે કહો તો હું તમને એની ઇન્સ્ટાગ્રામ આઈડી, નંબર ને વોટ્સએપ નામ એવું બધું વોટ્સએપ કરી દઉં.
એમ નહીં, તમારે શેનું જોવડાવ્યું તો તમારે એ કરવું પડ્યું?
શું કહો છો?
તમારે શેની તકલીફ હતી તમે જોવડાવ્યું?
નોકરી ધંધાની.
હા, પછી આને ગોતી દીધી હતી કે શેનું શું કર્યું તું?
એને બધી અલગ અલગ વિધિઓ બતાવી કે તમે આવું આવું કરશો તો તમારે આટલો પૈસા તમારે વ્યવહાર આપવો પડશે માતાજીને, તમારું કામ થઈ જશે. પણ એકચ્યુઅલી માતાજી તો સાચા હતા, પણ એ બધું ફ્રોડ કરીને બધા પૈસા લઈ લેતો હતો.
કે માતાજી સાચા હતા અને ફ્રોડ કરતા હતા તો માતાજીને કયો ને સાચા હોય તો માતાજી પાસે ધા નાખો, એટલે ઈવડો ભુવન માન નાખે કે ભુવન કઈક માંદો પાડી દે.
મેલડી અને એ રીતે કરી કરીને છે ને મારી જોડે ત્રણ વાર એમને વ્યવહાર લીધા મેલડી માના ઓનલાઈન.
તમે કઈ સમાજમાંથી બોલો?
શું કહો છો?
આપણે કઈ સમાજમાંથી બોલો?
રાઠોડ. રાઠોડ.
રાઠોડ.
મારી વાત કરો છો કે ભુવાજીની?
હું તમારી વાત કરું, તમારું નામ શું છે?
મિનેશભાઈ રાઠોડ,
દિનેશભાઈ રાઠોડ. આપણે કઈ સમાજમાંથી?
વણકર.
હા, એક મિનિટ ચાલુ રાખજો. તમને વણકર. ઓકે, ચાલુ રાખજો, મારે લખવું જો. દિનેશભાઈ.
હલો,
હા, શું નામ કીધું?
મિનેશભાઈ રાઠોડ.
દિનેશભાઈ.
હલો,
હા, દિનેશભાઈ, શું નામ કીધું?
મિનેશ મિનેશ મિનેશ.
મિનેશ.
મારું પૂછો છો ને તમે?
હા,
મિનેશ મિનેશ.
મિનેશ.
હા
મિનેશ રાઠોડ.
હા.
મિનેશ,
અને એમનું નામ છે આશીષ ભુવાજી.
એક મિનિટ. મિનેશભાઈ રાઠોડ, મિનેશભાઈ રાઠોડ. આપણે રહે ક્યાં ગણે? અમદાવાદ.
હા, અમદાવાદ શાહવાડી.
અમદાવાદ
એટલે થોડું એટલું ધ્યાન રાખજો કે મારું નામ બહાર ના પડે હો મનસુખભાઈ, મારું નામ બહાર ના પડે.
શાહવાડ. હે ભાઈ, આ તો તમે પર્દાફાશ કરવા માંગતા હો તો એમ તો ખાનગીમાં ક્યાં જ થઈ શકે.
તમે તારો ઓડિયો ભલે ચલાવજો પણ મારું નામ ના બહાર પડે બસ. મારું નામ ભલે કહી દેતા
હા,
પણ એમને ખબર ના પડવી જોઈએ એમ.
એ તો તમારો અવાજ વર્તે તો ખબર તો પડે ને કે ફલાણો ભાઈ બોલે છે, એવી રીતે વર્તે તો.
ના, એવા તો ત્યાં એટલા બધા લોકો આવે છે ને, એટલા બધા લોકોને ફ્રોડ કરે ને કે જે નંબર ખબર નહીં પડે, નામ બી ખબર નહીં પડે મારું.
હવે મારી વાત સાંભળો. પછી આ ભુવાજીનું નામ શું કીધું?
આશીષભાઈ સોનેરી.
આશીષ. આશીષ
ભાઈ સોનેરી.
ભાઈ સોનેરી. સોનેરી. અને એનું
પહેલાં છે ને મારી જોડે પાંચનો વ્યવહાર લીધો એમને છવ્વીસો ને એકાણું રૂપિયા.
સાંભળો, પછી આશીષભાઈ સોનેરી, પણ એનું માતાજીનું મંદિર ક્યાં છે?
ઘરમાં જ મઢ બનાવેલો છે,
એનું એનું એનો વિસ્તાર કયો છે?
અસલાલી ઉમંગ સોસાયટી.
Aslali Umang society society Ahmedabad.
હા, અમદાવાદ.
Ahmedabad, Aslali Umang society, Ahmedabad. હવે ભુવાના મોબાઈલ નંબર
છે મારી જોડે, તમે
બોલો.
ચાલુ રાખો, હું જોઈને બોલું. એક સેકન્ડ હો. હલો.
હા
હા, લખો six three
હા
five two six four seven four six five.
ત્રેસઠ પાંચ છવ્વીસ
હા હા બરોબર,
સુડતાલીસ ચાર પાસઠ.
રાઈટ, બરોબર.
ઓકે. હવે તમારી પાસેથી કુલ પૈસા કેટલા લીધા છે?
છવ્વીસ હજાર રૂપિયા જેવું લીધું છે ટોટલ.
છવ્વીસ હજાર. અને ઈ કઈ મેલડી છે?
ઉગતાની મેલડી, એ બી ઓનલાઈન.
હે?
હા, ઉગતાની મેલડી, એ બી ઓનલાઈન. તમારે જોવું હોય ને, તમને ઇન્સ્ટાગ્રામ આઈડી બી તમને શેર કરીશ, એમાં લખેલું હતું, એમને પોસ્ટ મૂકેલી હતી, ઉગતાની મેલડી ઓનલાઈન.
ઉગતાની
તમે ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરશો ને આસુની ડોન મેલડી, એટલે એની આઈડી આવી જશે.
ઉગતાની મેલડી ઓનલાઈન.
ઓનલાઈન.
ઓનલાઈન. અને ડોન મેલડી કઈ?
હલો.
હા, કઈ ડોન મેલડી? કઈ મેલડી?
ઉગતાની ડોન મેલડી.
હા, ઉગતાની ડોન મેલડી.
અને આટલું ખાલી ધ્યાન રાખજો, તમે મારો રેકોર્ડિંગ ભલે મૂકતા યુટ્યુબ પર, મને વાંધો નથી, કંઈ તકલીફ બી નથી, પણ ખાલી મારો નંબર ના મૂકતા, બીજો કોઈ વાંધો નથી.
હા હા, ઓકે. હવે તમારો ફોટો મોકલો. પછી આ ભુવાના ફોટા છે?
ભુવાના ફોટા છે આપણી જોડે, આખી આઈડીમાં ભરેલા જ છે ફોટા.
હા, તો ભુવાના હા તો ભુવાના ફોટા મોકલવા પડશે. એનું કારણ છે કે એને ઓળખવો કેવી રીતે કે આ ઈ છે?
હા, વાંધો નહીં, હું તમને વોટ્સએપ પર મોકલી દઈશ અત્યારે જ બધા ફોટા.
આપણા યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા છે.
હા. પછી હવે નંબર બીજો, પછી આ આના આ ભુવો અત્યારે ફોન ઉપાડશે? ઉપાડે છે અત્યારે ફોન?
ઉપાડશે, તમે લગાવીને જો, ઉપાડશે જ. તમે એમની જો દુખિયારા બનીને ફોન કરશો ને એટલે તમને બધું એ છે ને લાચ આપશે, લાલચ આપશે, એવું બધું આપશે તમને કે આવું આવું કરાવી જાઓ, આવીને આવું આવું કરો.
ઓકે. તો કદાચ મારા મારો અવાજ વર્તી જાય તો
મારા જેવા તો કેટલા બધાના પૈસા લઈ લીધા છે એવી રીતે.
એમ?
ઓકે, હાલો મને એના ફોટા મોકલો, આ ભુવાના ફોટા મોકલો.
હા, વાંધો નહીં, મોકલી દઉં છું હો.
તમે જે આ પૈસા દીધા એ ઓનલાઈન દીધા હતા કે ઓમ?
ના ના, પાટ ઉપર વ્યવહાર લીધો હતો કેશ.
હા, એટલે પછી તમને કાંઈ નડતર છે એવું કીધું તું તમને? જોવન માતાજીએ શું કીધું તું ડોન મેલડીએ?
એવું કીધું હતું, પિતૃનું નડતર છે તમને.
હા, એટલે તમારા પિતૃ કોઈ મરી ગયા છે?
હા.
કોણ મરી ગયા?
દાદા.
દાદા મરી ગયા ને પિતૃ થોડો કહેવાય, જીવતો જણ મરી ગયો હોય.
એટલે એમને મને કીધું હતું એવું.
ઠીક ઠીક ઠીક. દાદા તો મરી જ જાય, દાદો થયા પછી મરે નહીં તો એ થોડો જીવે.
હા, પણ એમને જ મને એવું કીધું હતું કે તમારે આ આ વસ્તુનું તમને નડતર છે, તમે આ વસ્તુ જો ક્લિયર કરી લેશો ને તો તમારે નોકરી, ધંધો, ઘર બાર બધું તમારું સારું ચાલશે.
જો
તમે આનો વ્યવહાર આટલો મૂકી દો.
જો મર્યા પછી નડે ને પિતૃ કહેવાય. હાલો હાલો, કઉ છું મર્યા પછી નડે એને પિતૃ કહેવાય.
હા, બોલો બોલો. હા, તો મને એમને બાધા લેવડાવી કે એક વાર તમે બાધા લઈ જાઓ આવીને, તમારે બધું સારું થઈ જશે. તો મારી જોડે છવ્વીસો રૂપિયા જેવો પહેલાં વ્યવહાર લીધો.
હા,
તો એક વાર તો વ્યવહાર લઈ લીધો, બાધા પૂરી કરી કાઢી, પણ કંઈ સારું થયું નહીં.
નહીં. હમ તમારો તમારો અવાજ કેમ કપાય છે ત્યાંથી એલા?
હું બહાર ઊભો છું ને એટલા માટે.
હા, તો કઈક ટાવરમાં રહ્યો ને યાર, મારે ઘડીક થઈ અવાજ કપાતો કપાતો આવે. હવે હું છે ને, હું એવો પિતૃ છું, હું જીવતા નડું છું.
હા.
હે,
બરોબર. અને એના પછી
મર્યા પછી નડે એ પિતરો, આ જીવતા પિતૃ. મનસુખ રાઠોડ જીવતો પિતૃ, ભુવેને નડે, માતાજીના દેવી ભક્તોને નડે, ખોટું કરવા વાળાને નડે.
અને પછી એમને કેવું કર્યું, માથી હું એકચ્યુઅલી ડ્રિંક કરું છું, તો મારે એકવાર ડ્રિંક કરાઈ ગયું ને, તો એમણે મને કીધું કે માતાજીને ડ્રિંક કરાઈ ગયું છે, બરોબર, હવે તમારે તમે ડ્રિંક કર્યું છે ને તો એના તમારે વ્યવહાર ત્રણ વાર પાંચસો પાંચસો રૂપિયા મૂકવો પડશે.
હા,
તો મારી જોડે રીતે પાંચસો પાંચસો રૂપિયા કરીને ત્રણ વાર મુકાયો અને એકવાર પંદરસો રૂપિયાનો બીજો પાર્ટ જોવડાવ્યો.
એટલે ડ્રિંક્સ માતાજી કરે?
ના, એટલે મેં ડ્રિંક કરી હતી, તમે મને એમ કીધું કે તમે ડ્રિંક કર્યું જ કેમ મને પૂછ્યા વગર?
હા,
માતાજીને ના ગમ્યું.
ઠીક, એટલે પછી માતાજીએ દંડ કર્યો.
હા,
હા,
તો ત્રણ વાર એ રીતે મારી જોડે પાંચસો રૂપિયા લીધા
ઓકે
અને પછી પંદરસો રૂપિયાનો પાર્ટ જોયો કે હવે બધું બરોબર છે.
ઓકે, હા, કાંઈ વાંધો નહીં. હાલો, હું ડોન મેલડીને ફોન કરું છું. બીજું
વાંધો નહીં, સારું.
આશીષ ભુવા એ એમ નહીં, ઈ ભુવો કઈ સમાજનો છે?
તમને ફોટો એવું વોટ્સએપ કરી દઉં છું.
આશીષ ભુવો.
સોનેરી છે એટલું ખબર છે.
ઓકે, હાલો હું એને ફોન કરું. હો,
હા, હું તમને ફોટો એવું વોટ્સએપ કરી દઉં છું.
હાલો, ફોટા તમારો વોટ્સઅપ ફોટો કરો ને ભુવાના બે ત્રણ ફોટા વોટ્સઅપ કરો, એની લિંક વોટ્સઅપ કરો આમાં.
હું ભુવાના કરી દઉં તમને, વાંધો નથી કંઈ.
હા, ભુવાના ફોટા અને લિંક ઇન્સ્ટાની બધી આમાં આમાં શેર કરો, મારામાં નાખો કઈ કામ.
કંઈ જ વાંધો નહીં, પાંચ મિનિટમાં નાખી દઉં છું.
ઓકે, નાખો.
This call is now being recorded.
hello,
જય માતાજી.
જય મેલડીમાં. કોણ બોલો?
અરે હું છે ને એક ભાઈ બોલું છું, મારે છે ને મારે ઘરે અહીંયા થોડીક તકલીફ છે ને, અમારે પિતૃનું ને એનું બધી નડતર છે, એટલે તમને ફોન કર્યો છે.
હાલો,
હું અત્યારે બહાર છું મોટા ભાઈ.
પણ હવે થોડુંક અત્યારે શું છે, માતાજીને પાટ નાખીને બેઠા હતા ને એટલે તમારું એટલે તો ફોન કર્યો, નકર તો અત્યારે ન કરે.
વાત સાચી છે પણ મોટા ભાઈ હું બહાર છું થોડો,
હમ તો હવે મારું થોડુંક ખાલી થોડીક વાત કરી લ્યો ને ખાલી
બહાર ગામ છું એટલે. ચાલુ ડ્રાઇવિંગ ઉપર છું અત્યારે એટલે.
થોડુંક. ભાઈ સાહેબ તમારો દીકરો યાર, હું છે ને અમારે મારી ઘરવાળી છે ને સિકોતર ધૂણે છે.
ક્યાંથી વાત કરો છો? વાત ક્યાંથી કરો છો એમ કહું છું હું તમને.
હું અમદાવાદથી,
અમદાવાદ કઈ જગ્યાએથી?
વાસણાથી,
વાસણાથી.
અને હું કાઠિયાવાડી છું.
બરોબર.
હમ
પાટ નાખીને તમે બેઠા હશો તો મોટા તમને ખબર તો પડતી હશે તો જ નાખ્યો હશે ને.
હવે એમાં એ ભાઈ એવું કીધું કે આ આશીષ ભુવાને જરીક ફોન કરો ને એટલે દાણી એકી બેકી થાય છે,
શું થયું?
દાણા એકી બેકી આવે, વચન આવે ને વધાવો આવે ને એવું થાય છે. અને બાય ધૂણ ધૂણ થઈ ગઈ છે.
બરોબર. પૂછો ધૂણતા હોય તો એમને પૂછવું, પૂછો તમે તમારી રીતે.
આ સિકોતર નું કેસ.
પણ શિકોતર તે પછી એમને જે બોલતા હશે એ તમને ખબર હોય ને કે કઈ શિકોતરની વાત કરે, શું કરે.
એ અમારે એક છોકરી મરી ગઈ હતી ને,
હા,
હવે ઈ છોકરી મરી ગઈ હતી ને ઈ પાણી માંગતી હતી, પણ હવે ઈ ત્યારે એમ કહેતી હતી કે હું પાણી પીને વહી જાય. હવે એમ કહે છે કે મારે બેહવું છે.
એવું કેવું?
હા, એટલે હવે કે મને તમે બિહાડો, હવે તો એને પછી મંદિર બનાવવું પડે.
મંદિર તો બનાવવાનું ના હોય એવું થોડી હોય ભાઈ, કોઈ હવે કોઈની પહોંચ ના હોય ના હોય તો એવું મંદિર બનાવવું પડે એવું જરૂરી હોય?
હા, એટલે કાલ પમદી જે ધૂણી ને તો એમ કીધું કે મને પાણી પાવ એટલે હું વહી જાય.
બરોબર.
હવે અત્યારે એમ કે છે કે મારે બેહવું છે.
ક્યાંથી નંબર મળ્યો મારો?
હે,
મારો નંબર ક્યાંથી મળ્યો?
તમારો નંબર છે ને આવડા ભાઈ છે ને કોણે આ એને મને દીધો કે આશીષભાઈ સોનેરી,
બરોબર.
ઉગતા પોરની મેલડી, ડોન મેલડી,
ના ભાઈ, અમારે કોઈ ડોન મેલડી છે જ નહીં અહીંયા.
તો કઈક એવું કઈક મને કીધું ભાઈ.
ના ના, અમારે કોઈ ડોન મેલડી નથી ભાઈ. મારું મેલડી સિકોતર ધામ અસલાલી મારું મંદિર છે.
તો આપણે
હા, બાકી ડોન મેલડી તો અમે નહીં દોરતા.
હા હા ઠીક ઠીક.
મેલડી ડોન થોડી હોય.
ઈ આમાં મને એવું કઈ કીધું ભાઈ, એટલે મને સમજવા ફેર થયું છે મારું.
લોકોએ નામ પાડ્યા વાત સાચી, પણ માતા ડોન ના હોય ને કોઈ દડિયા.
ઠીક ઠીક. આપણે કઈ સમાજમાંથી બોલો?
હું હું પરમાર છું બધા.
હા, પરમાર.
હું પરમાર છું.
એટલે આપણે કઈ સમાજમાંથી?
પરમાર એટલે ભાઈ અમે વણકર છીએ.
ઠીક ઠીક ઠીક. હા, હવે હવે હું શું કહેતો હતો ભાઈ આશીષભાઈ, હા, તો હવે આ આપણા માતાજીનું કઈ એડજસ્ટ થઈ જાય?
હમ. હા બોલો, હા બોલો બોલો. શું થયું?
આપે છે સિકોતરનું કઈ એડજસ્ટ થઈ જાય?
એડજસ્ટ એટલે ભાઈ હવે માતાજી બોલે એ તમારે કરવું પડે. હવે અમે એડજસ્ટ શું આવે કહો? તમારા ઘરનું દેરું છે, તમારા ઘરનું છે, એટલે એ જે બોલે એ તમારે એ રીતે ડગલો ભરો તો થઈ જાય બધું સારું.
હા, પણ તો મને એટલે તો હું તમને કહું છું, તમને કઈ જો ખૂટતું હોય ને તો આપણે એ રીતે કઈ ગોઠવણી કરી ભાઈ.
વાત સાચી છે, પણ મોટા ભાઈ હું અત્યારે બહારગામ છું અને બીજી વસ્તુ કે શું કહેવાય, ફોન ઉપર અમે કશું જણાવતા છીએ નહીં. તમારે કોઈ કામકાજ હોય તો તમે મંદિરે આવજો.
આપણે મંદિરે ક્યાં
કારણ કે મારે બહારગામે બહારગામે શું ભાઈ, અને મારે કેવું કે હું નોકરી બી કરું છું. મારે બે હે ઉબેર ઉબેર ઉબેરની અંદર ગાડી ચલાવું છું ભાઈ.
શેની નોકરી શેની નોકરી કરો? એટલે સરકારી?
Uber Uber online online ઉબેરની અંદર આપણે ગાડી ચલાવીએ છીએ, કારણ કે આપણે દેવની ભુવાપણી કરીએ છીએ ખરા, પણ કોઈ વ્યવહાર કે પૈસાનો પૈસા પૈસા આપણે લેતા નથી, બરોબર?
હમ
એટલે આપણે મહેનત કરી ખાઈએ છીએ, એટલે નોકરી તો કરવી પડે ને સાહેબ મારે.
હમ એમની આ તમે જે નોકરી કરો છો
હા.
એ નોકરી મેલડીમાં દીધેલી?
હે,
આ નોકરી કરો છો મેલડીમાં આપી છે?
મેલડી માં આલેલી એટલે અમારે તો એ શું કહેવાય, અમે હોધીએ અને અમારી રીતે મહેનત કરવી હોય તો નોકરી મળી જાય ને ભાઈ.
એમની કદાચ
એની તો દયા હોય ખાલી કે હાજા તાજા રાખે એટલે આપણે નોકરી કરી શકીએ.
તો કદાચ મારે મળે તો હું કરાવું. હવે મારે એવું હતું ભાઈ આશીષભાઈ કે તમે મનીષભાઈ રાઠોડ અમદાવાદના ચા ચાવાડીના, એના તમે છવ્વીસ અમદાવાદના છે મનીષભાઈ રાઠોડ.
હા. કોણ? મનીષભાઈ રાઠોડ,
હા, અને અમદાવાદ ચાવાડીના છે, ચાવડીના.
શાહવાડી.
હા, ચાવાડી.
અચ્છા, બરોબર.
અને એના તમે છવ્વીસ હજાર રૂપિયા લઈ લીધા છે અને પછી તમે એનું ફ્રોડ કર્યું છે ને પછી એને કીધું કંઈક બે વાર એને ડ્રિંક કર્યું, કંઈક પાંચસો પાંચસો રૂપિયા મેલડીના નામે દંડ લીધો અને છવ્વીસ સિત્તાવીસ હજાર રૂપિયા તમે રોકડા લઈ લીધા છે. એના માટે મેં તમને ફોન કર્યો.
અચ્છા, બરોબર. પ્રૂફ પ્રૂફ લેતા આવજો ને ખાલી એકવાર, અને એ ભાઈને એવું કહેજો ને.
ઈ અમારી પાસે બધું જો હવે હવે ઈ છે ને પછી તમે આ નોકરી કરો છો ને ઈ બાબા સાહેબની દેન છે.
હમ
ખાલી આવા મેલડીના નામે ડીંગા લઈને નીકળી ગયા છો, કોણ બોલું છું એ તમને ખબર નથી અને તમે મેલડીની ઓલી મેલડી ઓનલાઈન મેલડી ઘેલ છોડી દો. આવા ધંધા બંધ કરો ને પોલીસ સ્ટેશન ભેગા થાઓ.
પણ અમે કોઈ એવું કરતા જ નથી ને. અને જે ભાઈની તમે વાત કરો છો ને, વાત સાંભળો તમે પેલા, જે ભાઈની જે વાત કરો છો ને, કયા ભાઈની?
કરતા મારી પાસે બધાય પુરાવા છે એ ભાઈ, મારી પાસે બધાય પુરાવા. જો સાંભળો તમે, એટલે તમે કોની હારે વાત કરો છો?
એ ભાઈના.
સાંભળો ભાઈ, આ પોલીસ સ્ટેશનમાં જેલમાં ન જવું પડે એ ધ્યાન રાખો.
હા.
બાકી તમે કોની હારે વાત કરો છો એ તમને ખબર નથી.
હમ પણ હું તમને શું કહું છું, એ વાત તમે સાંભળો કે જે ભાઈની વાત કરો છો ને એ ભાઈ અત્યાર સુધી અમારા ત્યાં કોઈ દાડો આવતા જ નથી ભાઈ, બરોબર?
હા, સાબરમતીમાં ડાયર ખાવી પડે. અરે પણ એની જો ફોટા મોકલ્યા છે, રેકોર્ડિંગ મોકલ્યા છે, તમે વાત કરો છો મોકલ્યું છે, તમે ઇન્સ્ટામાં રીલું મૂકો છો.
હા.
હા, અહીંયા બધે પુરાવો હોય ને બોલતો હોય ને પાસે કહેશો કે આમ નથી કરતો ને તેમ નથી કરતો.
એટલે હા, પણ એનો પુરાવો એટલે કહેવાનો મતલબ એ ભાઈ પોતે એમ કહે છે કે કારણ કે એ ભાઈ અત્યાર સુધી કોઈ દાડો
હા હા, છવ્વીસ હજાર રૂપિયા લીધા છે. પાછો એને ત્રણ વાર દારૂ પીધો હતો ને તો એમાં તમે પાંચસો પાંચસો રૂપિયા દંડ લીધો કે મારી દેવી અપડાય છે, મારી દેવીને દંડ દેવો પડે. એલા તમે વણકરો ને તમે ને બાબા સાહેબની દેનને આવી મેલડિયું ફેલડિયું લઈને નીકળી પડ્યા છો. હારાવ ઘેલ છોડી દાવ. તમે કોઈ વાતમાં સમજો છો?
એમ નહીં, કયા ભાઈની વાત, તમે જે ભાઈની વાત કરો છો બરોબર, કે આ ભાઈ જોડેથી જે પૈસા લીધા બરોબર, હા,
હમ હા, એમને અટાણે મેલડીએ કીધું ને કોનો ફોન છે એ નો કીધું?
પણ હું તમને શું કહું છું, વાત સાંભળો, વાત સાંભળો, હું હું તમને શું કહું છું, જે ભાઈની વાત તમે કરો છો ને કે પૈસા લીધા છે બરોબર, એ ભાઈ મારા ત્યાં આવ્યો નથી અને આપણે રૂબરૂ મુલાકાત કરવી હોય તો એ ભાઈને લઈને આવો.
એમના મેલડીએ કીધું ને એ ભાઈ ભુવા આ તને ભેખડે ભરાણો છો અટાણે. હા હમ ફોટા રેકોર્ડિંગ બધા જો ભાઈ એ સાંભળો, અમારી માં બધાય પુરાવા લીધા પછી જ ફોન કર્યો હોય.
હા હા, વાત સાચી છે તમારી બરોબર.
આ પુરાવા વગરનું કામ ન હોય.
હા,
આમાં તમે ને પોલીસ સ્ટેશનમાં બધે હાલવવાના હોય, બધી વસ્તુ તૈયારી કરીને પછી જ ફોન કર્યો હોય ભાઈ.
અચ્છા બરોબર, એવું છે એમ ને.
હા, એમ ટીટોડો મૂત્ર એમ તમે ન કરી શકો મારા ભાઈ.
હા,
એમ તમે બધા ફલાણી મેલડી મારી દેવી કહીને આ દેવીએ કીધું ને અટાણા કેનો ફોન છે એ કહી ગયો ને અટાણે કોણ બોલું છું?
શું થયું?
હા, તમે તમારી દેવીને પૂછો ને, મેં તમારી ઉગતાન મેલડીને પૂછો કે ના કોણ બોલો છું હું અત્યારે?
તમે તમે જ તો નામ તો આલ્યું મનસુખભાઈ રાઠોડ.
હે, ક્યાં ના મન
મનસુખભાઈ રાઠોડ કે શું બોલ્યા તમે?
હું ક્યાં નો બોલું?
શું થયું?
મનસુખભાઈ રાઠોડ ક્યાં નો બોલે?
તમે શું કહેવાય આપણે અહીંયા રાજકોટ પાસે કયું ગામ આવ્યું, શું કીધું?
ક્યાં રાજકોટમાં? મેં તમને મેં તો તમને અમદાવાદનું કીધું.
હા, એટલે તમે જે વ્યક્તિની વાત કરો છો ને ભાઈ, કે વ્યક્તિની, અરે અમદાવાદ એમ નહીં, શું નામ આલ્યું એ ભાઈનું તમે?
એ અમદાવાદનો જ છે. અને હું મિનીશભાઈ મનીષભાઈ રાઠોડ રહે અમદાવાદ ચાવાડી.
હા હા, મનીષભાઈ રાઠોડ રહે અમદાવાદ શાહવાડી એમ ને?
હા,
બરોબર. તમે ભાઈ ક્યાંક રોંગ નંબરમાં ફોન લગાવો છો, એ કોઈક બીજી ભુવાજી કાં તો બીજી જગ્યાએ ફોન લગાવતા હશો.
ના ના ના, આશીષભાઈ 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 બરાબરનું પકડાઈ ગયું છે.
હા,
તમે ભુવાજી છો, તમારું નામ આશીષભાઈ સોનેરી, અસલાલી ઉગતાપુરની મેલડી.
અરે તમે જે નામ આલો છો બધું આલો છો એ તમે ઇન્સ્ટા ફેસબુક ઉપર જોયું હશે ભાઈ, પણ જે તમે એમ કહો છો ને જે આ પૈસાની બાબતની વાત કરો છો બરોબર, હા, એ બધું તમે
ભાઈ બધું તમે ઈ તો બધું આવશે, ઈ સિસોડામાં આવે બધી વાત મને ખબર હોય. આ સિસોડામાં બધા હારા હારા આવી ગયા ભાઈ, આમાં કોઈ બેસ્યું નથી, આમાં કાંઈ ઘટતું નથી, બરાબરનું પીક થઈ ગયું ભાઈ. આ મેલડી તમને બચાવે નહીં, આ દેન છે એ બાબા સાહેબની છે. તમે નોકરી કરો એ બાબા સાહેબની દેન છે. તમારે આ મેલડી ક્યાંય આપણે રૂપિયા લેવા
ભાઈ હું તમને શું કહું છું, મારી ચોખ્ખી વાત પહેલાં એક સાંભળો તમે, કે ભાઈ અમારે જો આ રીતે પૈસા જ લેવા હોય ને તો અમારે આ બધી નોકરી ચોવીસ કલાક બાર કલાક છે ને નોકરી ટીકાવાની જરૂર ના પડે.
હા હોય કે એટલે નોકરી તો કરે એ ભાઈ. આ આબરો આબરો આ મેલડીના નામે આ દુકાનો ખોલ્યું છે એ મને ખબર છે.
હા,
આ તમારી દુકાનો છે તો મેલડીને કયો ને હું
પણ હું એ તમને શું કહું છું કે તો આ નોકરી કરવાની જરૂર ના પડે મોટા.
એટલે પણ નોકરી તો કરવી પડે. નોકરી તમે સરકારની આ તો બધા આવડે પકડીને બોકડા કાપવાના નોકરી કરવી પડે ને, નોકરી તમે બધું.
કોણ કાપે છે? કોઈ દાડો ખાલી એટલું આપણા ત્યાં આવીને કહી જાય કે તમે માતાના બકરા આલો છો ને દારૂ આલો છો.
એટલે ભાઈ આ કઉ છું કે તો આ તમારા બધા પુરાવા મારી પાસે છે એમ કઉ છું. આ બધી લોલીપોપ વાળી વાતો નથી.
હા હા, પણ હું એ તમને એ જ કહું છું કે જે ભાઈએ કીધું ને કે આટલા પૈસાની વાત છે આ તેને એમ, તો આપણે રૂબરૂ મંદિરે આવતા રહેવું આવતા રહેવું ભાઈ.
હા હા, તોય કઈ મંદિરે મંદિરે આવતા ન રે, મંદિરમાં ચોરી થાય ને તો પોલીસ સ્ટેશનમાં જવું પડે. માતાજીના હમણાં કાલ પમદી ખોડિયારની મૂર્તિ ચોરી ગયા ને ભંગારમાં વેચીને દારૂડિયો દારૂ પી ગયો.
બધી વાત તમારી સાચી, પણ આપણે હું તમને શું ચોખવટમાં કહું છું કે જે ભાઈએ કીધું ને જે ભાઈએ કીધું ને આપણે રૂબરૂ મુલાકાત કરવી હોય, જ્યાં કરવી હોય ત્યાં તૈયાર છીએ, બરોબર?
ન્યા કણે તમે તમારા મંદિરની હમ એમાં તૈયાર તો હવે એ તો તમારું આવશે જ હમણાં કલાકમાં. તમારા હવારમાં તમારે મેલડી તમે બધા રોડમાં થઈ ગયો ને આવશે યુટ્યુબમાં હમણાં.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા, કે આપણા મેલડીના નામે કોકના ગલકા ઊભા કરી તમારે ફલાણો છે
અરે પણ એ તો લીધા હોય એને બીક લાગે ને ભાઈ, જેને લીધા હોય એને લાગે.
તો કે લીધા લીધા ઉભા રહ્યો ભાઈ. ભાઈ એ ભાઈ કોક કોકની છોકરી ગઈ, મારી આમાં હનકારો કરતો તો હનકારો કરતો હોય તો જ કે કઈ એમના કોકની છોકરીઓ કે એમ આપણે રૂપિયા લીધા ન હોય
હે, પણ હું તમને શું કહું, એ તો જેણે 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 લીધા હોય અને જેણે છે ને લીધા હોય ને,
તો લીધા ઉભા રહ્યો ભાઈ. અમને લીધા ન હોય તો તો લીધા ન હોય તો આપડા મનીષ કેવી રીતે કઈ મનીષભાઈ કે ભાઈ મારા લીધા છે એમ ઈવડો ખોટું બોલે.
હે, અરે એવડા એ ભાઈને પણ તમે રૂબરૂ લઈ આવો ને.
અરે યાર તોય કઈ રૂબરૂ લઈ આવો. હું તમને કહું છું રૂબરૂ આ તમારું રૂબરૂ રેકોર્ડિંગ પુરાવા બધું અમે રજૂ કરીને પછી જ ચડાવીશું.
હા હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, તૈયાર જ છીએ આપણે, કઈ વાંધો નહીં.
હા, પછી જ ચડાવીશું આ યુટ્યુબમાં.
એ રજૂઆતે એ ભાઈના પૈસા અને હા, હું તમને શું કહું છું કે આ જે ફોન છે રેકોર્ડિંગ છે, જેટલા પૈસા તમે બોલ્યા છો એટલા પૈસા એ ભાઈ એમ કે કે આપણા મઢે લેવામાં આવ્યા છે, બરોબર?
આ તમે ઓનલાઈન મેલડીના નામે જે કાંઈ ડીંડક ઊભા કર્યા છે, આવ્યા છે, આવ્યા. હા હા, મઢે લેવામાં આવ્યા છે.
હા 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 હા, હું તમને એ જ કહું છું ભાઈ, બરોબર?
એ ભાઈ મઢે લેવામાં આવ્યા છે. અને મને તમે નો કીધું સિકોતર નું હા હરકું કરાવી નાખજો.
અને
એલા કોકની સિકોતર ના લાકડા ખોવો છો તમે પરબારા. હવે તમે અટાણે નોકરીઓ કરો છો,
પણ મેં તમને ક્યાં આમંત્રણ આલ્યું હતું? મેં તમને શું કીધું? તમારું છે, તમે જોઈ લો ભાઈ.
તમે અટાણે ઉભા રહ્યો. તમે અટાણે તો તો માતાજી તમે ને જ અટાણે ઈ કોની નોકરીઓ કરવામાં ઓનલાઈન હું કામ ચડાવો તો તમે કરોડપતિ ન બની જાવ.
હું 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 તમને શું કહું છું, એમ નહીં, હું તમને શું કહું છું કે તમારું છે તમે જોઈ લો.
તમારે તમે કહો છો કે હું નોકરી કરું છું તો નોકરી કરવી પડે તો
મેં એમ કીધું, મેં નહીં તમને કોઈ રસ્તો બતાવ્યો કે ભાઈ તમે આ રીતે કરો.
તમે પણ તમે ક્યાંથી રસ્તો બતાવો? તમે ને રસ્તો સીધો નથી ને. તમે અટાણે માતાજીનું નામ ચાલુ રાખ્યું છે એટલે ક્યાંક ગમે એમ કરીને પૈસા વાળું બની જવું છે.
પણ હું એ તમને શું કહું છું કે હું થોડો બહારગામ છું, બરોબર?
હમ હા
અને આપણે જે ભાઈની તમે વાત કરો છો ને કે જે ભાઈ બરોબર, એમના એ ભાઈથી જે પૈસાની તમે જે વાત કરો છો,
હા હમ એલા એ એ ભાઈ એ નોકરીઓ કરો છો ઈ બાબા સાહેબની દેન છે. એકેય તમારી માતાજીએ તમને નોકરા દેવરાવ્યા નથી. હાલી મળ્યા છો, વેલા ચોકી બેહાડ્યો છો. આ તો મેલડીઓના નામે આવા આંટડા ખોલીને તમે તમારા ઠેંગા હલાવો છો. તમને ત્યાં આગળ મકાન દીધા તમારી માતાજીએ દેવરાવ્યા? તમે તમારા મઢ બનાવવા તમારી દેવીએ દેવરાવ્યા?
અરે ભાઈ અમારી માતાજી એ નહીં ભાઈ, અમારે છે ને અમારે બાપ દાદાની બધી દેન છે ભાઈ, અમે કોઈ માતાજી કોઈ રૂપિયા લેતા નથી ભાઈ, બરોબર?
એ બાપ દાદાની દેન નથી, બાબા સાહેબની દેન છે. બાપ દાદાને ખાવા સોવણો નહોતો, એ ભૂખે મરી ગયા, એની પાસે ખાવા ખીચડીઓ નહોતી ને સોટી પડોમાં બાપ દાડો બાપ દાદાને ખાવા ખીચડી નહોતી તેથી.
હા, બરોબર.
બરોબર. એટલે તમે, અને હું તમને શું કહું છું કે જે ભાઈની વાત છે ને, તમ તારે તમારે એ ભાઈના એ ભાઈના હા કંઈ વાંધો નહીં.
હા, બાપ દાદા ને ઓલાને. હમ આ તો બાપ દાદા ને વળ ખાય વાંદરી ને માલ ખાય મદારી, તે વળ ખાય વાંદરી.
હું તમને શું કહું છું કે જે ભાઈની તમે વાત કરો છો, બરોબર, આ રીતે લીધા છે, બરોબર, આપણે પુરાવા વગર તો કોઈ માનતું નથી, સમજ્યા તમે વાતને?
હમ હમ ઈ પુરાવા પુરાવા ભાઈ, ઈ તમે આ બધા ડીંડક ઉભા કર્યા છે, ઈ બધા પુરાવા વાળું જોઈએ, એમ નામ કોઈ ફોન ન કરે હો ભાઈ.
હા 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 તો પણ એવા પુરાવા એટલે કોઈ ભાઈ તમે પહેલાં તો પહેલાં એમને હું તમને શું કહું છું, તમે જે પહેલાં કીધું ને કે ડોન ને મેલડી ને આ તે ને એમ તો અમારે એવું કોઈ નામ જ નથી.
એ કાંઈ વાંધો નહીં, હવે માતાજીના નામે આવી એ આ સાંભળો, આવા ગરીબ માણસની પથારી
તમે ડોન મેલડી અમારે ત્યાં કઈ રીતે કહી દીધું?
ઈ તમારી ઈષ્ટામાં બધી રીલું મોકલી, ફાંકા મારોમાં બધું મારી પાસે પુરાવા છે, ડેંગા મારોમાં ઈ બધા પુરાવા છે, એમના ફાંકા મારોમાં ઈષ્ટામાં તમારી આઈડીઓ બનાવી છે ને પાછા ખોટું બોલો.
બરોબર. હા એટલે હું શું, અરે આઈડીઓ બનાવી એમાં ડોન મેલડી આઈડી બતાવો તો ખરા કે આશીષ ભુવાજીની છે એમ.
હા, ઓનલાઈન મેલડી એમને આ ઓનલાઈન મેલડી કેદી નહીં આવી? આ ઓનલાઈન મેલડી
હા અરે ઓનલાઈન મેલડી ક્યાં છે એ બતાવી દો ને, એવી આઈડી બતાવી દો.
આ બધું આવે, એ બધું બધું એમાં મોકલ્યું એને ઇન્સ્ટામાં કરીને.
કંઈ વાંધો નહીં, રૂબરૂ મુલાકાત થશે, મજા આવશે.
ખોટા ડીંગા કરોમાં અને ભોળી પ્રજાની આવી ભોળી પ્રજાની પથારી ફેરવવાનું બંધ કરી દો ને. એ ઓનલાઈન મેળવ
હું તમને શું કહું છું, જે ભાઈના તમે વાત કરો છો ને, રૂબરૂ મુલાકાત થશે અને આશીષભાઈ પોતે રૂબરૂ મુલાકાત કરશે.
તોય કઈ અરે રૂબરૂ મુલાકાત, તોય કઈ રૂબરૂ માતાજીને મોકલો ને, રૂબરૂ મુલાકાત આપણે ગરિયા કરીએ આપણે ને પછી મુલાકાત આપણે કરવાની.
હા બરોબર. હા કંઈ વાંધો નહીં, બરોબર. એ તો જેણે લીધા હોય ને એને બીક હોય, અહીંયા ના હોય બીક.
તોય આમાં લીધા લે, હવે આ તોય કે ઓલો કહે છે મારા એટલા પૈસા લીધા ને કઈ લીધા હોય ને ઈ તો હવે હવે મારે સાંભળો ભાઈ, જો અટાણે ચોર ચોરી કરવા વાળો પકડાતો નથી, કેમ કે તમારે છે ને
અરે પણ એ ભાઈને હા સારું, એ એ એ ભાઈ જોડે એ ભાઈ એ ભાઈ જોડે એ ભાઈ જોડે વાત કરાવી દો ને જરા.
આપણે માતાજીના નામે ડિંગલ કરવાના ઈ કોઈ વ્યાજબી થોડું.
એ ભાઈ એ ભાઈ જોડે વાત કરાવી દો ને.
હા ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, હું હમણાં કોન્ફરન્સમાં લઈ લઉં.
હા ચાલુ રાખો, વાત કરાવો. હા લઈ લો લઈ લો લઈ લો.
હમ.
હા ભલે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.